હનુમાન આઠ. અપહરણકર્તાને ચૂપ કરાવવું. આજે એક કબૂતર લંકા શહેરમાં શાંતિથી ઉડતું હતું. એવું નથી કે કબૂતરો બીજા દિવસોમાં ઉડતા નથી, પણ આ કબૂતર એક ગુપ્ત કબૂતર જેવું હતું. તે લંકા એક હેતુ સાથે આવ્યું હતું. તે શાંતિથી બધું જોઈ રહ્યું હતું. તેનો હેતુ રાવણનો મહેલ હતો. તે રાવણના ખાનગી પરિષદના ઓરડાના ઊંડાણમાં પ્રવેશી ગયું હતું. તે જોવાનું અદ્ભુત હતું. બગાડવાનો સમય નહોતો. જોવા માટે કંઈ બચ્યું નહોતું. કબૂતર સમુદ્ર પાર કરીને સો યોજન ઉડાન ભરીને રામના પગ પાસે આવ્યું. તે હાંફતો અને બૂમ પાડતો હતો. ઓહ! કબૂતર બદલાઈ ગયું અને વિભીષણે તેનું સ્થાન લીધું. તેના ચહેરા પર એક તાત્કાલિક અભિવ્યક્તિ સ્પષ્ટ દેખાઈ રહી હતી. પરિસ્થિતિની ગંભીરતાને સમજીને બધા નેતાઓ ભેગા થયા. હે રામ, તમારા જીવન પર ગંભીર જોખમ છે. રાવણે એક એવી યોજના બનાવી છે જેનો મને હંમેશા ડર હતો. આ કદાચ આપણી સૌથી મોટી કસોટી છે. તે આપણી કલ્પના કરતાં વધુ જટિલ છે. આપણે આપણા જ્ઞાનને એક કરવું જોઈએ અને ખરેખર એક થવું જોઈએ. હાજર દરેક વ્યક્તિ તેની ચેતવણીનો સાચો અર્થ સમજવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સમગ્ર ઘટના દરમિયાન રામ ખૂબ જ શાંત દેખાતા હતા. તેમણે શાંતિથી કહ્યું, મને તમારા જ્ઞાનમાં, મહાપુરુષોના અનુભવમાં અને હનુમાનની શક્તિમાં પૂર્ણ વિશ્વાસ છે. તમે જે કંઈ કરવા માંગો છો, હું આનંદથી કરીશ. આમ, રામ લક્ષ્મણ સાથે ચાલ્યા ગયા. આખી વાનર સેના તરત જ કામ પર ઉતરી ગઈ. શરૂઆતમાં પરિસ્થિતિ અસ્તવ્યસ્ત લાગતી હતી, પરંતુ જ્યારે બધાએ પોતપોતાની સ્થિતિ લીધી, ત્યારે તે સ્પષ્ટપણે એક મહાન રણનીતિ હતી. વાનર સેના કિલ્લાની દિવાલના આકારમાં ગોઠવાયેલી હતી, જેમાં વચ્ચેનો ભાગ ખાલી અને ખુલ્લો હતો. આ રીતે, સેનાના દરેક સભ્ય દિવાલની એક બાજુ ઊભા હતા અને બધાની નજર સુગ્રીવ અને અંગ દ્વારા સુરક્ષિત મધ્ય ભાગ પર કેન્દ્રિત હતી. આ થઈ ગયા પછી, યોજનાનો બીજો અને સૌથી જટિલ ભાગ અમલમાં મૂકવાનું શરૂ થયું. દિવાલની બહાર ફક્ત હનુમાન અને વિભીષણ ઊભા હતા. હનુમાન પોતાની પૂંછડી ફેલાવવા લાગ્યા. તેમની પૂંછડી સેનાની દિવાલોને ગોળ કરવા લાગી. એક સંપૂર્ણ વર્તુળ પછી, પૂંછડી વધુ વિસ્તરી, પાછલા એકની ટોચ પર બીજો સ્તર બનાવ્યો. આ રીતે, એક પછી એક સ્તર બનાવવામાં આવ્યું. ટૂંક સમયમાં, આખી સેના હનુમાનની પૂંછડીની દિવાલો સુધી પહોંચી ગઈ. બે માળનો કિલ્લો બનાવવામાં આવ્યો. કિલ્લામાં પ્રવેશવા અને બહાર નીકળવા માટે ફક્ત એક નાનો દરવાજો હતો. હનુમાન પોતે આ પ્રવેશદ્વારનું રક્ષણ કરતા હતા.
જ્યારે રામ અને લક્ષ્મણ તેમની યાત્રા પરથી પાછા ફર્યા, વ્યક્તિગત મુશ્કેલીઓને ધ્યાનમાં લીધા વિના તેમની બુદ્ધિ અને તેમની સેવા પ્રત્યેની અતૂટ ભક્તિથી સેના આશ્ચર્યચકિત થઈ ગઈ. વિભીષણ તેમને કિલ્લાની દિવાલોની અંદર લઈ ગયા. રામ અને લક્ષ્મણ પ્રવેશતા જ વાંદરાઓની આખી અંદરની દિવાલ આદરપૂર્વક નમી ગઈ. વિભીષણે સમજાવ્યું કે આ વ્યવસ્થા બાજુઓથી રક્ષણ પૂરું પાડે છે, પરંતુ આકાશ હજુ પણ સુરક્ષિત નથી. તેમણે રામને આકાશથી રક્ષણ આપવા માટે સુદર્શન ચક્ર બોલાવવા કહ્યું. રામની નજર પડતાં જ વિષ્ણુનું સુદર્શન ચક્ર અંદર ગયું. તેજસ્વી વર્તુળ કિલ્લાની આસપાસ ફરવા લાગ્યું, જે તેને આકાશથી રક્ષણ આપે છે. ખૂબ જ સ્પષ્ટ સૂચનાઓ આપ્યા પછી વિભીષણે રામને સમજાવ્યું કે આ બધું ફક્ત રામ અને લક્ષ્મણને તે રાત્રે સારી રીતે સૂવા દેવા માટે હતું. રામ અને લક્ષ્મણ હસ્યા. સારી ઊંઘ મેળવવાનો આ એક ખૂબ જ જટિલ રસ્તો લાગતો હતો. તેમના રમૂજથી તંગ પરિસ્થિતિ શાંત થઈ ગઈ. વિભીષણે સુગ્રીવ અને અંગદને કિલ્લાની દિવાલની વચ્ચે વ્યૂહાત્મક રીતે મૂક્યા, જેથી જો કોઈ સુરક્ષાના બધા સ્તરો તોડીને રામ સુધી પહોંચી શકે, તો પણ તેમની પાસે લડવા માટે બે શક્તિશાળી મહાસત્તાઓ હશે. સુગ્રીવ અને અંગદ જમીન પર બેઠા. રામ અને લક્ષ્મણ જમીન પર સૂઈ ગયા. તેમના માથા બે વાંદરાઓના ખોળામાં હતા. તે દરમિયાન એક ઘેરો પડછાયો આ વિસ્તારને ઢાંકી ગયો, જે હજારો જાગૃત લોકોની નજરથી છુપાયેલો હતો. આ રાવણની યોજનાનો એક મહત્વપૂર્ણ ભાગ હતો. હકીકતમાં, તે રાવણની છેલ્લી યોજના હતી. વિભીષણને આકસ્મિક રીતે ખબર પડી કે શ્રીલંકામાં રાવણ અને મહિરાવણ વચ્ચે ગુપ્ત મુલાકાત થઈ છે. વિશ્વના બધા રાક્ષસો મહિરાવણની જાદુઈ શક્તિઓ વિશે જાણતા હતા. હકીકતમાં, તેણે માયાદેવીને બાંધી હતી અને સુદર્શન ચક્ર સળગતું જોયું કે તરત જ તે જાણતો હતો કે વિભીષણ કામ કરી રહ્યો છે. પરંતુ તેના માટે વિભીષણ હંમેશા બાળક હતો. બાળક દૂરંદેશી દર્શાવે છે. કિલ્લો હોય કે ન હોય, રામ અને લક્ષ્મણ એક ક્ષણમાં અદૃશ્ય થઈ જશે. આ વિચારીને મહિરાવણ કિલ્લા તરફ આગળ વધવા લાગ્યો. જેમ જેમ તે આગળ વધ્યો, તેમનું સ્વરૂપ રામના પિતા દશરથના રૂપમાં બદલાઈ ગયું. હનુમાનએ વિભીષણને દરવાજા પર ચોકી કરતા જોયો, રામની રાહ જોતા. જેમ જેમ વિભીષણ હનુમાન પાસેથી પસાર થયા અને ખૂણો ફેરવ્યો, તેમ તેમ રૂપાંતરિત રાજા દશરથ અંદર પ્રવેશ્યા. ઓ વાનર, હું રાજા દશરથ છું. હું મારા પુત્રો રામ અને લક્ષ્મણને મળવા આવ્યો છું. ઘણા વર્ષોથી હું તેમના અયોધ્યા પાછા ફરવાની રાહ જોઈ શકતો નથી. મેં સાંભળ્યું છે કે તેઓ આ દૂધના મહેલમાં છે. શું તમે મને મારા પુત્રો સાથે રહેવા દેશો? દશરથના આ શબ્દો હનુમાનને સ્પર્શી ગયા. વિભીષણના શબ્દો ગુંજ્યા. તે ભ્રમનો સ્વામી હતો.
કોઈ જોખમ લેવા માંગતા ન હતા અને રાજા દશરથનું અપમાન કરવા માંગતા ન હતા. હનુમાન સલામત માર્ગ પસંદ કર્યો. વિભીષણ, આવો. તે આ કિલ્લાનો હવાલો સંભાળે છે. જો તે મને પરવાનગી આપે તો હું તમને અંદર લઈ જઈશ. આ સાંભળીને દશરથે માફી માંગી અને કહ્યું કે વિભીષણ પાછા ફરે ત્યાં સુધી તે થોડીવારમાં પાછો આવશે. જ્યારે વિભીષણ આવ્યા ત્યારે હનુમાને દશરથને તેમના આગમનની જાણ કરી. વિભીષણ તરત જ ઊભા થયા અને કહ્યું, જો તમારા પિતા આવે તો પણ મારી પરવાનગી વિના તેમને અંદર પ્રવેશવા દેશો નહીં. આ કડક ચેતવણી સાથે તેમણે ચારે બાજુ ચોકી કરી. વિભીષણ જતાની સાથે જ રામનો ભાઈ ભરત પણ આવી પહોંચ્યો. તેમણે પણ રામને મળવાની એ જ વિનંતી કરી. હનુમાનજીએ નમ્રતાથી વિભીષણને પાછા ફરે ત્યાં સુધી રાહ જોવા કહ્યું. ભરત ઉતાવળમાં ચાલ્યો ગયો. જ્યારે વિભીષણ પાછો ફર્યો અને ભરતને તેના આગમનની જાણ કરી, ત્યારે તેમણે એ જ આદેશ ફરીથી આપ્યો, જો તમારા પિતા આવે તો પણ મારી પરવાનગી વિના તેમને અંદર પ્રવેશવા દેશો નહીં. થોડી વાર પછી રામની માતા કૌશલ્યા આવીને ચાલ્યા ગયા. પછી સીતાના પિતા જનક આવ્યા. જ્યારે હનુમાને કિલ્લામાં પ્રવેશવાનો ઇનકાર કર્યો, ત્યારે તેણીએ હનુમાન સાથે દલીલ શરૂ કરી. તે જ સમયે એક જોરદાર ગર્જના સંભળાઈ અને જનક અચાનક ગાયને લઈને ભાગી ગયો. વિભીષણ કિલ્લાની બીજી બાજુથી બહાર આવ્યો, તેની હિંમત પર હસતો. તેણે ફરીથી હનુમાનને ચેતવણી આપી, જો તારા પિતા આવે તો પણ મારી પરવાનગી વિના તેને પ્રવેશવા દેતો નહીં. વિભીષણે ફરીથી પેટ્રોલિંગ શરૂ કર્યું. આ અનુભવ પછી હનુમાને નક્કી કર્યું કે વિભીષણ પાછો ન આવે ત્યાં સુધી તે જે પણ આવશે તેને પકડી લેશે. જો તે ખરેખર મહિરાવણ વેશમાં હોય તો તેને ઝડપથી પકડી લેવું વધુ સારું રહેશે. વિભીષણ ફરી પાછો ફર્યો. હનુમાન મૂંઝવણમાં હતા. તે આટલો વહેલો કેવી રીતે પાછો આવ્યો? તે થોડો મોડો પાછો આવ્યો. હનુમાનના ચહેરા પર મૂંઝવણભર્યા ભાવ જોઈને વિભીષણે કહ્યું, હે હનુમાન, હું સમજું છું કે આ રાત મારી અપેક્ષા કરતાં વધુ જટિલ હશે. રામ અને લક્ષ્મણને આપણી સતર્કતા કરતાં વધુ રક્ષણની જરૂર છે. મારી પાસે એક ખાસ પવિત્ર દોરો છે જે હું તેમના હાથ પર બાંધવા માંગુ છું, જેથી તેઓ કોઈપણ ખરાબ નજરથી સુરક્ષિત રહે. ભાઈઓને બાંધીને હું પાછો આવું ત્યાં સુધી તમારે સાવચેત રહેવું જોઈએ. મહિરાબાણ હવે પૂરજોશમાં છે. આટલું કહીને વિભીષણે હનુમાનની પીઠ પર થપ્પડ મારી, હનુમાનનું ધ્યાન ભટકાવ્યું અને ધૂર્ત સ્મિત સાથે કિલ્લામાં પ્રવેશ કર્યો. હનુમાન હજુ પણ કંઈ સમજી શક્યા નહીં. આજે બધું માયા જેવું હતું.
કિલ્લામાં પ્રવેશેલા વિભીષણે પોતાને આરામ કરી રહેલા રાજકુમારો વચ્ચે જોયો. તેણે પોતાના હાથ ખોલ્યા, તેમને પોતાના ચહેરા સામે ક્રોસવાઇઝ કર્યા અને ફરતા ફરતા તેના મોંમાંથી હવા બહાર કાઢી. એક સુંદર ગુલાબી પાવડર ઝડપથી બહાર નીકળી ગયો. તેઓ પ્રતિક્રિયા આપે તે પહેલાં ત્યાં ઊભેલા બધા વાંદરાઓ બેભાન થઈ ગયા. સુગ્રીવ અને અંગદ પાસે તેમના નાકને સ્પર્શ કર્યા પહેલાં તેમની બેઠકો પરથી ઊભા થવાનો સમય નહોતો. હાથમાં હથિયારો સાથે સૂતેલી વાનર સેનાની ચીસો કિલ્લાની બહાર સ્પષ્ટ સંભળાતી હતી. હનુમાન ગભરાઈ ગયા હતા. તે અંદર દોડવા માંગતા હતા, પણ પોતાની જગ્યાએથી ઊભા થઈ શક્યા નહીં. આ દરમિયાન વિભીષણ તેમના પેટ્રોલિંગ પર હતા. તેઓ હમણાં જ ચક્રવાતમાંથી પાછા ફર્યા હતા. અહીં શું ચાલી રહ્યું હતું? તેઓ હમણાં જ પહોંચ્યા હતા. જો વિભીષણ અહીં હોત, તો કોણ અંદર આવ્યું હોત? જો વિભીષણ અહીં હોત, તો કોણ? હનુમાન વિભીષણને ખભાથી પકડીને જોરશોરથી હલાવવા લાગ્યા. જો તમે અહીં હોત, તો રામના હાથ પર દોરો બાંધવા કોણ ગયું? તમે કોણ છો? શું તમારી પાસે રામને પકડવાનો અને રાવણને હરાવવાનો કોઈ પ્લાન હતો? તમે રાક્ષસ જેવું વર્તન કર્યું. છેવટે, તમે રાક્ષસ છો. તમે આવું કેમ કર્યું? વિભીષણ તરત જ રામ વિશે ચિંતિત થઈ ગયા, પરંતુ હનુમાન તેમને કડક રીતે પકડી રાખતા હતા. તે એક ઇંચ પણ ખસી શક્યા નહીં. હનુમા, સમજવાનો પ્રયાસ કરો, હું જ સાચો વિભીષણ છું. મહિરાવણ અંદર ગયો છે. રામ જોખમમાં છે. જો મેં કોઈ રીતે રામને છેતર્યા હોય, તો હું બ્રાહ્મણ કે ગાયને મારી નાખવાનો દોષી હોવો જોઈએ. તેણે શક્ય તેટલું સમજાવવાનો પ્રયાસ કર્યો. હનુમાન વિભીષણના શબ્દોથી પ્રભાવિત થયા નહીં. એક રાક્ષસ બ્રાહ્મણ કે ગાયના મૃત્યુની ચિંતા કેમ કરે? હનુમાનને તેની નિર્દોષતા પર વિશ્વાસ ન હતો તે સમજીને તેણે સમજાવવાનો પ્રયાસ કર્યો અને પછી કહ્યું, હનુમા, કાળજીપૂર્વક વિચારો. હું રાવણનો જાસૂસ કેવી રીતે બની શકું? મેં રાવણના કેટલા અધિકારીઓને મારવામાં તમારી મદદ કરી છે? મેં તમારા માટે રાવણની કેટલી યોજનાઓ નિષ્ફળ બનાવી છે? મેં મારા પોતાના પુત્રને યુદ્ધમાં મરવા દીધો છે. મારી પ્રામાણિકતાના તમને વધુ કયા પુરાવાની જરૂર છે? આ શંકા કરવાનો સમય નથી. આ સમય રામને સહકાર આપવાનો અને રામની સેવા કરવાનો છે. રામને હવે આપણી જરૂર છે. વિભીષણના શબ્દોમાં શક્તિ મેળવીને હનુમાન પોતાની પકડ ઢીલી કરી. તેનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેણે એક ગંભીર ભૂલ કરી હતી. તેણે ખોટા વ્યક્તિને અંદર આવવા દીધો એટલું જ નહીં, તેણે સાચા વ્યક્તિ પર પણ શંકા કરી હતી.
પરિસ્થિતિની ગંભીરતા સમજીને, વિભીષણ કિલ્લામાં પ્રવેશ કર્યો અને થોડીવાર પછી હનુમાન તેની પાછળ ગયો અને કિલ્લાને તોડી પાડ્યો. તેની સામેનું દ્રશ્ય ભયાનક હતું. બધા વાંદરાઓ બેભાન થઈ ગયા હતા. વચ્ચે, સુગ્રીવ અને અંગદ સૂઈ ગયા હતા, તેમના પગ વાંકા હતા, જે દર્શાવે છે કે તેમના જાગવાની કોઈ શક્યતા નથી. સૌથી દુઃખદ વાત એ હતી કે રામ અને લક્ષ્મણ ગાયબ થઈ ગયા હતા. જ્યાં તેઓ આરામ કરી રહ્યા હતા, ત્યાં એક અનંત સુરંગ હતી. વિભીષણ, જાણે બધી આશા ખોવાઈ ગઈ હોય, તે જોરથી રડ્યો અને રડ્યો. પોતાના દુઃખ અને નિરાશા છતાં, હનુમાન બધા વાંદરાઓ પર પાણી છાંટીને તેમને ભાનમાં લાવવામાં મદદ કરી. ટૂંક સમયમાં, બધા વાંદરાઓ રડવા લાગ્યા કારણ કે તેઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તેમાંથી કોઈ સ્પષ્ટ રીતે વિચારી શક્યું નહીં. તે અશક્ય હતું. નાયકે કહ્યું, આપણે હનુમાનને રામની શોધમાં મોકલીશું. તે એવી દુનિયામાં છે જ્યાં પ્રવેશવું અશક્ય છે. બધા વાંદરાઓ સંમત થયા કે હનુમાન દુઃખના એકમાત્ર મિત્ર હતા. હાજર બધાના આશીર્વાદ મેળવ્યા પછી, હનુમાન માથું ઊંચું રાખીને સુરંગમાં કૂદી પડ્યા. પહેલી થોડીક સેકન્ડો માટે, તે મુક્તપણે પડવા લાગ્યો, પરંતુ પછી એક બળ તેમને નીચે ખેંચવા લાગ્યું. ગતિ એટલી ઝડપથી વધી ગઈ કે વાયુનો પુત્ર પણ હાર માની શક્યો નહીં. અચાનક, તે ગ્રીડ પરથી કૂદી ગયો અને જમીન પર પડી ગયો. બળે તેને થોડીવાર માટે લપસી પડ્યો, પછી તેનું સંતુલન પાછું મેળવ્યું. જ્યારે હનુમાનને ખ્યાલ આવ્યો કે તેની સાથે શું થવાનું છે, ત્યારે તે પડી જવાથી બચવા માટે એક સામાન્ય વાંદરામાં પરિવર્તિત થયો અને ઝડપથી તેનું સંતુલન પાછું મેળવ્યું. આજુબાજુ જોતાં, તે પોતાને જાદુઈ નગરી પદલોકમાં જોયો. તે ગુપ્ત રીતે એક ઝાડ પર ચઢ્યો અને વિચિત્ર સ્થળનું નિરીક્ષણ કર્યું. ચડતી વખતે, એક ડાળી તૂટી ગઈ અને બધાનું ધ્યાન ખેંચ્યું. અચાનક, બધાનું ધ્યાન નાના વાંદરા પર કેન્દ્રિત થયું. એક માણસે કહ્યું, આ પહેલી વાર છે જ્યારે મેં પાતાળમાં વાંદરો જોયો છે. મને આશ્ચર્ય થાય છે કે તે ક્યાંથી આવ્યો? એક વૃદ્ધ સ્ત્રી, જે દૂરથી જોઈ રહી હતી, એક ઝાડ પાસે ગઈ અને નાટકીય રીતે બૂમ પાડી, આપણો રાજા મરી ગયો છે. આ શહેર નાશ પામ્યું છે. આ સાંભળીને, તેની આસપાસ ભીડ ભેગી થઈ ગઈ. તેણીએ વાંદરો તરફ આંગળી ચીંધી અને તેની છાતી પર પ્રહાર કર્યો. જ્યારે ભીડ તે શું કહેવા જઈ રહી છે તે સાંભળવા માટે ભેગી થઈ, ત્યારે તેણીએ પોતાનું નાટક ચાલુ રાખ્યું. આપણા રાજા પાસે એક રહસ્ય છે જે તે આપણાથી છુપાવી રહ્યો છે. તે શાપિત છે. શાપમાં કહેવામાં આવ્યું હતું કે જે દિવસે મનુષ્ય અને વાંદરાઓ બંને આ શહેરમાં પ્રવેશ કરશે, તે દિવસે રાજા મૃત્યુ પામશે અને શહેરનો નાશ થશે. આજે સવારે મેં સાંભળ્યું કે રાજાએ બે સુંદર પુરુષોનું સ્વાગત કર્યું છે અને હવે આ વાંદરો શહેરમાં પ્રવેશી ગયો છે. હું તમને વિનંતી કરું છું, તમારું કામ પૂર્ણ કરો અને તરત જ શહેર છોડી દો. તમારી જાતને બચાવો અને રાજા તેનું રક્ષણ કરે. વાંદરો આનંદથી કૂદી પડ્યો. તે બે સુંદર પુરુષો ભગવાન રામ અને લક્ષ્મણ હોવા જોઈએ. પ્રેક્ષકોમાં અંધાધૂંધી વધતી ગઈ. તે તેમને જોઈ શક્યો નહીં. તે એક ઝાડથી બીજા ઝાડ પર કૂદી પડ્યો અને એક સુંદર તળાવ પર પહોંચ્યો. ત્યાં તેણે ઘણી સ્ત્રીઓને પાણી ભરવા આવતી જોઈ. એક જૂથ ઉત્સાહથી વાતો કરી રહ્યું હતું. તેણે તેમની વાતચીત સાંભળી. આજે મહેલમાં શું થઈ રહ્યું છે? અંદરથી સંગીત કેમ સંભળાઈ રહ્યું છે? મેં ક્યારેય બ્રાહ્મણોને આટલા આનંદથી અંદર જતા અને આટલી બધી ભેટો મેળવતા જોયા નથી. શું તમે મને અંદરની વાર્તા કહી શકો છો? એક જિજ્ઞાસુ મહિલાએ મહેલના અંદરના રૂમમાં કામ કરતી એક વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું. શ આ ખૂબ જ ગુપ્ત છે. કોઈને કહેવાની હિંમત ના કરો. સાંજે દેવી મહામાયા માટે એક ખાસ યજ્ઞ થશે. માનવ બલિદાન. રાજાએ બે સુંદર સ્ત્રીઓનું અપહરણ કર્યું છે. ચાલુ છે. હનુમાન નવ.